અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. JKMBPS online શિક્ષણમાં મારા નાના બાળ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કલરવ વિષયમાં ભણવાના છે, બરાબર ને? આપણો વિષય છે કલરવ અને પાઠ 6, મજા પડે મજા પડે. તમને ખબર જ હશે, આપણે છઠ્ઠા પાઠ પર કેટલાક પ્રશ્નો થઈ ગયા છે. હવે આજે આપણે પ્રશ્ન 11 ભણવાના છે. તો તમારે તમારી કલરવની સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન 11 ખોલવાનું છે. પાઠ 6, પ્રશ્ન 11. ઓળખો. પહેલું નંબર 1, પ ને ઓળખો અને તેની ફરતે ગોળ કરો. જો વિદ્યાર્થી મિત્રો, અહીં એક મૂળાક્ષર આપેલું છે, તેને આપણે આ બોક્સમાં અનેક મૂળાક્ષર આપેલા છે, તેમાંથી આ પ મૂળાક્ષરને આપણને શોધવાનું છે અને તેની ફરતે ગોળ કરવાનું છે. સમજ પડે છે ને તમને? હા, તો ચાલો આપણે શરૂઆત કરીએ. આ કેટલાક બધા મૂળાક્ષર આપેલા છે, તેમાંથી આપણે કયું મૂળાક્ષર શોધીશું? પ ને. તો ચાલો શોધવાની શરૂઆત કરીએ. ચાલો, શરૂઆતમાં કયું મૂળાક્ષર છે? ન. પછી પ. જો પ આવ્યું ને, તો આપણે તેની ફરતે ગોળ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી કલરવની સ્વાધ્યાય પોથીની અંદર પેન્સિલથી કાર્ય કરવાનું રહેશે, બરાબર? ચાલો આગળ જોઈએ. જ, પછી સ, પ. જુઓ, ફરીથી આવ્યું ને પ, તો આપણે તે પ ની ફરતે ગોળ કરીશું. આગળ જુઓ, દ, પ આવ્યું ને પ, ફરીથી આવ્યું, તો તેની ફરતે પણ આપણે ગોળ કરીશું. પછી આગળ જુઓ, બ, અ, પ, ફરીથી જુઓ પ આવ્યું, તો આપણે તેની ફરતે પેન્સિલથી તમારે રાઉન્ડ કરવાનું છે, બરાબર? આગળ છે હજુ મૂળાક્ષર? ના, નથી. વિદ્યાર્થી મિત્રો, જેમ ટીચરે આ બધા મૂળાક્ષર બોક્સમાં જે મૂળાક્ષર આપેલા છે તેમાંથી જેવી રીતે પ ને શોધીને ગોળ કર્યું, તમારે પણ એવી જ રીતે કાર્ય કરવાનું છે. આગળ જુઓ, બીજું કયું મૂળાક્ષર આપેલું છે? તમે બોલો, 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 કયું છે? ડ, બરાબર ને? ડ ને ઓળખો અને તેની ફરતે ગોળ કરો. તો હવે અહીં આપણને ડ આપેલું છે, તો આપણે આ બધા મૂળાક્ષરમાંથી ડ મૂળાક્ષરને શોધીને તેની ફરતે શું કરીશું? ગોળ કરીશું, બરાબર? ચાલો શોધો ડ. જુઓ, આ શરૂઆતમાં જ આપણને મળી ગયું ડ, તો આપણે આ ડ ની ઉપર, ડ ની ફરતે ગોળ કરીશું, બરાબર? તમારે પણ કરવાનું છે. આગળ જુઓ, કયું મૂળાક્ષર છે? ત, પછી ડ, ફરીથી આવ્યું ને ડ, તો આ ડ ની ઉપર પણ આપણે ગોળ કરીશું.
ડની ફરતે ગોળ, બરાબર? ચાલો આગળ શબ્દ જુઓ. ર ક ડ, ફરીથી ડ આવ્યું. ડની ફરતે ગોળ. વ્યવસ્થિત રીતે ગોળ કરજો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ જુઓ. ગ વ ડ, ફરીથી આવ્યું ને ડ. હા, તો તેની ફરતે પણ આપણે ગોળ કરીશું. પછી કયો મૂળાક્ષર છે? અ. હવે છે મૂળાક્ષરો? ના, નથી. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે ટીચરની જેમ મૂળાક્ષરને ઓળખીને તેની ફરતે ગોળ કરવાનું રહેશે અને વ્યવસ્થિત રીતે કરજો, બરાબર? ચાલો આગળ જોઈશું. નંબર 3. હવે અહીં જુઓ, નવો મૂળાક્ષર છે. તને ઓળખો અને તેની ફરતે ગોળ કરો. જુઓ, અહીંયા પર કેટલા બધા મૂળાક્ષર આપેલા છે. હવે અહીંયા આપણે ત મૂળાક્ષરને શોધીને તેની ફરતે આપણે કરીશું ગોળ. ચાલો કરીએ ગોળ. જુઓ, શરૂઆતથી જોઈશું કયો મૂળાક્ષર છે? મ, પછી ત. ત આવ્યું ને, તો તેની ફરતે આપણે કરીશું ગોળ. પછી પ, ત, ફરી ત આવ્યું, ફરીથી આપણે કરીશું ત મૂળાક્ષરની ઉપર ગોળ. પછી અણ ત, ત આવ્યું ને, ચાલો કરો તમે પણ ટીચરની સાથે સાથે ગોળ. મ, પછી ત આવ્યું ને ત, તો તેની ફરતે ગોળ. ગ બ, હવે આગળ મૂળાક્ષર નથી. જુઓ, કર્યું તમે પણ આવી રીતે ત મૂળાક્ષરની ફરતે ગોળ. ચાલો હવે આગળ ચોથું, અણને ઓળખો અને તેની ફરતે ગોળ કરો. ચાલો હવે આ બધા મૂળાક્ષરમાંથી આપણે કયું મૂળાક્ષર શોધવાના છે? અણ. ચાલો શોધીશું. જુઓ, શરૂઆતમાં જ છે અણ, તો આપણે તેની ફરતે કરીશું ગોળ. સ અણ, ફરીથી અણ આવ્યું, તો આપણે કરીશું ગોળ. પછી ર વ અણ, અણ આવ્યું ને, ચાલો કરો પેન્સિલથી ગોળ. પછી ગ જ અણ, અણ આવ્યું ને, તો અણની ફરતે આપણે કરીશું ગોળ. પછી ન, હવે નથી મૂળાક્ષર. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આવી જ રીતે ટીચરની સાથે સાથે જ આ કાર્ય કરવાનું છે. મૂળાક્ષરને ઓળખવાનું છે, જે તમને ખૂબ જ સારી રીતે આવડે છે, બરાબર ને? હા, અને પછી તેની ફરતે આપણે ગોળ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આજે જે ટીચરે શીખવ્યું છે તે તમારી કલરવની સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન 11 ખૂબ જ સારી રીતે કરવાનું છે. હવે આગળનું આપણે આગળની વિડીયોમાં શીખીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે વિડીયોને લાઈક કરવાનું છે, તમારા વિદ્યાર્થીઓને શેર કરવાનું છે અને આપણી શાળાની જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું છે. Thank you.